હું શ્રેષ્ઠ છું એ આત્મસન્માન છે, પણ હું જ શ્રેષ્ઠ છું એ અહંકાર છે. તો આ જ વાત સાથે બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, good morning. I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ અને થઈ ગઈ છે મસ્ત મજાની સવાર અને ટાઈમ થયો છે સવારના 7 જેવો. તો મમ્મી તો અંદર દીવાબત્તી કરવા બેઠા છે. હું પણ પહેલાં નહીં લઉં, પછી દીવાબત્તી કરીએ, પછી તમારી જોડે કન્ટિન્યુ કરીએ.
તો થઈ ગયા છે 11:30 અને જેમ કાલ મમ્મી કહેતા હતા કે આપણે હવે ઘરની સફાઈ ચાલુ કરવાની છે, તો એમને સ્ટાર્ટિંગ પહેલાં મંદિરથી કર્યું છે. એમને મંદિર તો ધોઈ દીધું હતું, જુઓ, પણ હવે એને જે લૂછવાનું હોય કપડાથી, એટલે કેવું પેલા ડાઘા ના પડે એની માટે, તો હવે કરવા બેઠા છે. મમ્મી,
હમ.
શું કેવું તમારું?
બસ આજથી ગણેશ બેહાડ્યા છે અમે. પહેલું જ ઘર તો પછી સાફ કરીશું, પણ મેં કીધું પહેલા મંદિર સાફ કરી મૂકી દઉં ને.
હા.
હવે કેટલા દિવસ બાકી રહ્યા છે? ઘણા ગોઠે 5-6 દિવસ બાકી છે, અઠવાડિયું બાકી. આવતા ગુરુવારથી છે ને નવરાત્રી, હે ને?
હા, ગુરુવારથી.
આવતા ગુરુવારથી નવરાત્રી છે, એટલે મેં કીધું પહેલા આપણે મંદિરથી જ શરૂઆત કરીએ. તો આજે પહેલું મંદિર જ અમે સાફ કરી દીધું.
હા,
હવે બપોરે અત્યારે હવે પેલા રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો 11:30, એટલે આજે સાદું જ બનાવી દેવાનું છે, ભાખરી શાક ખાલી બનાવી દઈશું.
પપ્પા બપોરે આવે ને એટલે રસોડાના માળિયા એમની જોડે ઉતરાવવાના છે.
એટલે હા, રસોડાના માળિયા એમના જો હું ઉતારી દઉં, પણ મને કોઈ આ લોકો ને ચડવા નહીં દેતા ઉપર, કે તું પડી જાય, તું પડી જાય, ચક્કર કરે.
એમના છે ને બીપી હાઈ થઈ જાય છે ને તો ચક્કર આવે, એટલે બધાને બીક લાગે છે. અત્યાર સુધી મીત હતો ને તે ઉતારી આપતો હતો, પણ હવે એ છે નહીં એટલે પછી પપ્પા કરી આપે ઘરે આવે ને એટલે.
એટલે કોઈ
તો જો મસ્ત મમ્મીએ કરી દીધું.
મસ્ત મંદિર પીતાંબરી પાવડરથી અને સાબુ લઈને મસ્ત ઘસીને ધોઈ દીધું, એકદમ ચોખ્ખું ચકાટ. આપણને ગંધાતામાં રહેવું ગમતું નહીં, તો આપણે હવે ભગવાનને કેવી રીતે ગંધાતામાં રખાય? ના રખાય, ના રખાય.
ના રખાય.
તો પછી એટલે શરૂઆત પહેલા ભગવાનથી કરવાની, એટલે આપણું કામ બધું કમ્પ્લીટ જ થાય, એમાં કશું જોવા જેવું રહે જ નહીં.
કમ્પ્લેટ.
એટલે કપડાં મશીનમાં નાખ્યા, ચાના વાસણ ધોયા, પછી મંદિર ધોઈ દીધું. હવે ભાખરી શાક પહેલાં બનાવી દઈશું અમે, પછી જમીન પછી નેસુન પપ્પાને કહીશું તે જો ઉતારી આપશે ને ઉપરથી માળિયામાંથી, તો ઉપરનું માળિયું આજે સાફ થઈ જશે, નહીં તો જે નીચેના બે કબાટ ને સામસામેના નીચેના ડ્રોવરો એ આજે સાફ થઈ જશે.
હા, ને તો આપણે આજે જે આપણા ખાના છે ને એ સાફ કરી દઈશું.
ગમે તે કેમ કે આજે સાફ થઈ જશે. જો પપ્પા વહેલા આવી જશે અને એમને અનુકૂળતા હશે તો કરી આપશે, નહીં તો પછી અમારાથી જે નીચે નીચેનું થશે ને એ અમે કરી દઈશું.
કરી દઈશું.
પછી નેસુન પપ્પા ઉતારી આપશે એટલે.
પણ નીચેનું અમે લોકો પહેલા એટલે નહીં કરતા કે ઉપરથી સાફ કરીએ ને તો બધું પડતું પડતું આવે ને તો બહુ વાંધો ના આવે.
હા, ઉપરથી જ પછી એમ થાય કે સાફ કરવાનું હોય એટલે ઉપરથી જ સાફ કરતા કરતા આવીએ એટલે ચોખ્ખું થઈ જાય બધું. કોઈ ઘર સાફ કરતો કોઈ વાર નહીં લાગતી. બે દિવસ
પણ કેવું રોજ થોડું થોડું કરીએ ને તો થાક ના લાગે. પછી પેલું કેવું.
થાકે ના લાગે ને કોઈ નહીં. આપણે કામ કરવા જઈએ ને તો એક તો થાકીએ જવાય, અને મને બહુ એકી દાડે કામ કરવા જઉં ને તો પછી થતું નહીં.
હા.
પહેલાં કરી દેતી હતી, એક દિવસમાં આખું ઘર સાફ કરી દેતી હતી, પણ છેલ્લા બે વર્ષથી કેવું થયું છે કે પેલો બીપીનો થોડો પ્રોબ્લેમ આવી ગયો છે ને, એટલે હવે નહીં થતું.
<laughs>
પહેલાં કરી દેતો હતો અને હવે નહીં થતું તો નહીં કરતો.
હા,
આવું છે, કશું રહેતું જ નહીં હાથમાં. આજે તો દેખો, ઘરમાં આટલો બધો પવન આવે તો બહાર તો કેટલું ઉડી જ જવાય આપણાથી તો.
બહુ જ પવન છે.
એટલો પવન ચડ્યો પાછો આજે, કાલના જેવું જ થયું છે.
કાલ કરતા આજે વધારે છે.
ભલે રે ને શું આગળ વરસાદ કોઈ પડ્યો લાગતો નહીં, પવન બહુ હોય ને એટલે વાદળો ખેંચાઈ જ જાય.
હા, ખાલી ખોટા લાગે.
હા, માથામાં વાગે. તો વાગી ગયા છે 8:15 અને નેન્સી મરચાના ચીરા કરવા બેઠી છે, ટુકડા કરવા માટે. આપણા મરચાનું અથાણું કરવાનું છે ને એટલે હે મરચાનું
મજા પડી જાય આથેલા મરચા ખાવાની.
હા, મરચો આથવાનો છે ને, એટલે આવી રીતે એકના બે ટુકડા કરીને ઊભા ચીરા કરીને પછી વચ્ચેથી કાપી દેવાનું. એટલે કેવું થાય, કોઈ આખું ખાઈએ કે એવું ના ખાઈએ કે એવું થાય ને તો અડધું પછી બગડે.
વચ્ચે તીખું કે એવું કઈ આવી જાય ને તો કેવું બધું આખું ના બગડે.
હા. અને પેલું આખા નાખા મરચાં હોય તો કોઈને કોઈ અડધું એ ખાઈએ કે કોઈ આખું ખાઈ જાય તો ઠીક છે, ના ખાય તો પછી અડધું પછી એઠું એવું ફેંકી દેવાનું આવે. એટલે આવી રીતે ટુકડા કરીશું આપણે. એકના બે ટુકડા કરવાના, વચ્ચેથી ઊભી ચીરીઓ કરી દીધી છે. એટલે હવે પછી ચીરીઓ થઈ જશે ને એટલે અંદર મીઠું અને હળદર બે નાખીને રહેવા દઈશું આખી રાત. સવારે પછી કોરા કરી દઈશું. પછી હું તમને કાલ સવારે બતાવીશ કે શું કરીએ છીએ અમે, બરાબર?
હમ.
ને સુન પપ્પા આવી ગયા છે.
તારા માટે કેટલી બધી વસ્તુ લાવ્યો હું.
હા, તમે મારા માટે જ બધું લઈને આવો છો ને.
તારા માટે લઈને આવ્યો.
બતાવજો મને શું શું લઈને આવ્યા તમે.
ચવાણું લાયા.
તારા માટે જો પમવા લાવ્યો,
મેં કીધું ચવાણું લાયા.
ફૂલવડી લાવ્યો, બે ગોળના રવા લાવ્યો, કોલગેટ ટોટલ લાવ્યો, એક દૂધ લાવ્યો,
પૌવા. લ યા. હા, આજ તો દૂધ વધારે નહોતું લાવવાનું, 2 દિવસથી બહુ દૂધ પડી રહ્યું છે.
પછી આ બે આબુ લાવ્યો, પછી આ કોફી લાવ્યો.
જથ્થા બંધ થઈ ગયું.
અને મારી માટે
Okay, thank you, thank you very much.
શું લાવવાનું તમે?
ચોકલેટ.
ગરમ ગરમ.
ફૂલવડી આવી ગઈ છે ગરમ ગરમ. આ મસ્ત ફૂલવડી આવે છે. શું દુકાનનું નામ શું છે?
અર્બુદા,
અર્બુદામાંથી મળે છે અહીંયા, રાજચંદ્ર ચોકડી આગળ અર્બુદામાં મસ્ત ગરમ ગરમ જ આપે છે આપણને ફૂલવડી.
રાજચંદ્ર ચોકડી ઉપર,
પણ બીજા દિવસે પછી નહીં ભાવતી, ઠંડી થઈ જાય ને પછી મજા નહીં આવતી.
એ હા, કારણ કે આ દહીંમાં બનાવેલી હોય છે ને એ ફૂલવડી, એટલે બીજા દિવસે કેવું થાય છે.
જેમ ગરમ ગરમ ખાવી હોય ને લઈને ખાઈ શકો તો એનો ટેસ્ટ મસ્ત હોય છે.
હા, મસ્ત.
એકદમ ટેસ્ટી.
સરસ જ આવે છે આમ તો. પણ કેવું થાય, પેલી આ દહીંમાં બનાવેલી હોય છે ને ફૂલવડી એની, એટલે પછી બીજા દિવસે થોડો ટેસ્ટ એનો ચેન્જ થઈ જાય છે. અને તો અત્યારે તો તાજી તાજી તો સરસ જ લાગે છે. તો અત્યારે અમે બનાવી દીધી છે ખીચડી મોળી,
ફોતરાવાળી દાળની
અને ભાખરી બનાવી છે.
અને મરચા ખાવાના છે.
મરચાં અત્યારે મીઠા મીઠા હળદરવાળા થશે ને, એટલે એમાંથી થોડા થોડા લઈ લઈને થોડા ખાઈ તો લેવાના જ. કાલે તેલ અને થશે, પણ આજે હા હા ફૂલવડી છે જોડે, એટલે ખાઈ લઈશું ખીચડી ભાખરી ને દૂધ.
અને ફૂલવડી છે જોડે, ફૂલવડી છે જોડે.
એકદમ ગુજરાતી ઓથેન્ટિક ખાવા.
હા, પૌષ્ટિક આહાર કહેવાય એવું જ.
પૌષ્ટિક આહાર. ખીચડી એટલે પૌષ્ટિક આહાર.
હા, પણ તમને તો જોર જ આવે છે હો ખાતા.
ના, ખીચડી તો મને ભાવે,
ભાઈ તમને જોર એક તો જો તમને 15 દિવસે એક 20 દિવસ એક વખત કરીને આપી હોય ને તો તમે ખો, બાકી હા રોજ રોજ નહીં
રોજ તો ના ભાવે.
હું મમ્મી બે એક સાઈડમાં, હું મમ્મી ને ભાઈ અને પપ્પા એક સાઈડમાં.
તમને.
રોજ ખીચડી ભાઈ મોદા માણસ.
એવું ના હોય, આપણે થોડુંક મોદો છીએ. શું કે
પહેલાના લોકો ખીચડી ને રોટલા ને જ ખાતા હતા ને.
હા, હું આજે ખીચડી હોય અને રોટલા હોય, અને અત્યારે તો બધાને રોજ પિઝા પાર્ટી કરવાની હોય, સેન્ડવિચ ખાવાની હોય.
હા હા, આવું નહીં બોલવાનું, અહીંયા હમણાં ડોલ ભરાઈ
અત્યારે જમાનો ફાસ્ટ ફૂડનો
હા, નેન્સન તો
જશે.
થઈ ગયો,
બર્ગર બહુ યાદ આવી જાય બિચારીને. પણ બર્ગર ખાધે ખાસો ટાઈમ થઈ ગયો નહીં નેન્સુ તારા?
હા,
હમણાં હમણાંથી તો ખાધું જ નહીં અમે. ચોમાસું, હા, કારણ કે ચોમાસું ચાલુ થયું છે ને પછી અમે ખાધું જ નહીં એવું બધું.
શ્રાવણ મહિનો કર્યો ને પછી નહીં ખાતા.
ખવાય જ નહીં,
હા, અત્યારે ચોમાસામાં એમ થાય કે બધી જીવાત ને બધું ઉડતું હોય, અને કેવું થાય અમુક ટાઈમ અમે રીલોમાં ને બધામાં એવી રીતે અમે જોઈએ છીએ ને, તો પછી અમને એવું થાય છે કે આવું ગંદુ નીકળતું હોય નથી, એટલે એવું જોઈ જોઈને પછી અમે ખાતા નહીં, આમ મન પાછું પડી જાય છે.
ના ખવાય એ બધું ના.
એમ થાય કે જે બનાવવું હોય આપણે ઘેર બનાવીને ખાઈ લઈએ. બર્ગર એને એમ મસ્ત બનાવે છે અમારા ઘરમાં.
મસ્ત બર્ગર બનાવે. પણ કેવું થાય છે ખાવામાં, કેવું થાય છે, એક નેન્સું ખાય, એક હું ખાઉં, બસ બે બર્ગર ખાઈએ. એટલી બધી કેરની બપોરથી પ્રોસેસ બધી ચાલુ કરીએ ત્યાં બે બર્ગર વપરાય. નેસુન પપ્પા તો એવું કશું ખાય જ નહીં, એટલે પછી એમ થાય કે અમારી કરેલી બધી મહેનત માથે પડે. નેસુન પપ્પાના તો હજે ભાખરીનું શાક કે રોટલીનું શાક હોય કે ખીચડીનું શાક હોય, જે હોય એ એમને એવું બધું ભાવે. અમારા ખાખરાનું દૂધ હોય તો એમને ચાલી જાય, પણ અમને બધાને ચાલી જાય.
ખાખરા.
પણ કેવું થાય, છોકરાને તો કોઈક દિવસ તો મન થાય ને એવું કે બહારનું ખાવાનું, કે પીઝા ખાવા છે, કે બર્ગર ખાવા છે, કે સેન્ડવિચ ખાવી છે, એવું મન થઈ જાય. પણ પછી કેવું થયું, આ શ્રાવણ મહિનો ચાલુ થયો ને આગળ તો વરસાદ કોન્સ્ટન્ટ ચાલુ ને ચાલુ જ છે ને, એટલે પછી અમે બહાર જમવા ગયા નથી, એટલે ચાલી જાય છે. કેવું લાગે ને શું કે આ વખતે આપણે બહાર જ્યાં નહીં ને?
હવે કાલે.
આજે કીધું એટલે હવે કાલે નહીં યાદ આવી જ ગયું. કઈ વાંધો નહીં, કાલ જઈને અહીંયા અજયમાંથી બર્ગર ખાઈ આવવાનું એક તારો એક લે એટલે બહુ થઈ ગયું એને. એવું નહીં કે બે બે ખાઈ ગયા છે વડાપાઉં. એ અમે અમારે તો એવું જ ખાવાનું હોય છે કે અમે એક વડાપાઉં લઈએ ને એમાં હું નેન્સી બે અડધું અડધું ખાઈએ. દાબેલી લઈએ તો એ અમારા બેના વચ્ચે એક જ લેવા. નેન્સુન પપ્પા તો એવું કશું ખાય નહીં, એટલે અમારા બેના વચ્ચે એક તો ઇનફ છે, બહુ જ થઈ ગયું. એમાં અમુક ટાઈમે તો થોડું એમાં ફેંકી દેવાનું જ આવે, એટલે ઘેર તો બનાવવાનો એ બધો ડખો થાય જ નહીં અમારે. જે કર આવું ખાવાનું હોય તો કોક દિવસ કોક દિવસ ભાગ્યે જ અમે બહાર ખાવા જઈએ છીએ. મજા નહીં આવતી બહાર ખાવાની, પણ કોક દિવસ મન થઈ જાય તો વળી જઈ આવીએ અમે.
નાના ના, એક નંબર કરા તમે. બહુ નાના કરા.
કઈ અમારા ઘરથી કોઈ બહુ દૂર નહીં, એટલે અમે જઈએ.
તો જો વચ્ચેથી એક જ કરજો બસ.
મોટું તો પેલું હોય ને, આવી રીતે જે વધારાના બિયા હોય ને મરચાંમાંથી એ કાઢી લેવાના, નહીં તો બિયાને લીધે તીખાશ બી વધી જતી હોય છે. એટલે બધા બિયાના છે ને, આ કાણાવાળું ઝારો છે ને, આ તોબડું, એનાથી બધા બિયા કાઢી દઈશું આપણે.
એક વાડકામાંથી બીજા વાડકામાં ટ્રાન્સફર કરશો ને તો બી ઘણા બિયા નીકળી જશે.
પછી એનો હા, કારણ કે આના કાણા છે ને હજુ થોડા નાના પડતા હોય ને એવું લાગે છે ને.
થોડા કાઢો પછી.
આવી રીતે આ બાજુથી આ બાજુ કરશે ને તો એ જો કેટલો બધો નીકળી જાય છે. આપણે.
તો જુઓ, ખીચડી ઘી કેવું ફેણી ફેણી ખવાય છે અમારે. પછી અંદર દૂધ નાખવાનું અને ખીચડી દૂધ. કેવું લાગ્યું તમને ખીચડી દૂધ?
ટેસ્ટી.
ટેસ્ટ તો બરાબર હો, આમાં ખાલી મીઠું જ આવે ખીચડી.
ટેસ્ટી જ છે ને, બરોબર.
પણ તો એમ કે ખીચડી ઘી ફેણી પેલા ખાવાની બહુ મજા આવે.
મારા કાકાના છોકરાને એવી રીતે જોઈતો હતો, અમારી યશને. એને બસ ખાલી ખીચડી ઘી કાં તો ભાતના ઘી, બસ એને એવું જ ખાવાનું, અંદર દૂધ બૂધ કશું જ એડ નહીં કરવાનું. મજા પડી જાય પણ.
એને એવું છે ને, કાકીને એવું જ ભાવે, ભાત ને ઘી ખાય. તો ભાઈ પહેલા તો લગ્ન કરીને આવી ને એટલે શરૂ શરૂમાં તો ભાત ને છાશ ખાતી કાકી.
આપણા હસુમાસી સામે રહેતા હતા એવી રીતે જ ખાતા હતા ને, ભાતના લીંબુ.
પછી ભાત ના લીંબુ. હા, બધા લોકો એવી રીતે ખાતા હોય છે, ભાત ના લીંબુ. પણ અમારા ઘરમાં હા,
એ હેલ્થ કોન્શિયસ હતા, તો બસ એમનું જે ફિગર હોય ને મેન્ટેન રાખવાનું, એટલે બસ એ ભાતના લીંબુ એ ખાય.
તો પછી મગ ને લીંબુ એવું ખાતા, ખબર હે ને એ લોકો.
હા,
હવે અત્યારે અમારે પડોશી નહીં રહ્યા, કારણ કે અમે જગ્યાથી ચેન્જ થઈ ગયા છીએ. એ પેથાપુરમાં છે અને અમે આવી ગયા છીએ હવે Ahmedabad.
Ahmedabad.
તો ખીચડી, દૂધ અને ભાખરી બનાવી છે અત્યારે, તે અમે ખાઈ લઈએ.
ભાખરી.
તમે આવી જાઓ ખાવા માટે. આ મારી ખીચડી છે. હવે દૂધ નાખીને ધરીને ખાઈ લેવાનું.
અમને લોકોને આવી રીતે ભાવે. લોકોને શરમ આવતી હોય ને તો ખીચડી બસ એમને એમ ચમચીથી ખાય, પણ જે હાથથી ખાવાની મજા આવે ને એવી ચમચીથી ના આવે.
અંબેમાં ચમચીથી તો ખવાય જ નહીં, આપણને સંતોષ થાય જ નહીં કોઈ દિવસે.
હા,
હાથેથી તમે જે ફીણીંગ ખો ને એમાં જે ટેસ્ટ આવે ને, ચમચીથી તમને કશો ટેસ્ટ ના આવે.
જેને જે કેવું હોય કે આપણા હાથેથી ચોળીને જ ખાવાનું.
હા, એ જ ને. અમુક લોકોને એવું હોય તો હાથેથી ના ખાય, કે છે અમે કે થોડા એવા લાગીએ, કેવા કહેવાય જે.
દેશી દેશી.
હા
ગામડાના ગમાર જેવું.
ગામડાના દેશી જેવું લાગે.
હા, એવું લાગે. પણ જેવું પણ અમને આનાથી સંતોષ થાય. અને અમને શું બધાને બી એવું જ થતું હોય છે કે તમે હાથેથી.
બધાને એવું હોય, પણ કેવું અમુક લોકો પ્રોફેશનલ થવા જતા હોય તો અમુક જગ્યા આવું ના ચાલે તો ના જ ચાલે, પણ કેવું પેટનો સંતોષ થાય એવું કરવાનું.
હા,
પેટ ભર્યું તો પાટણ ભર્યું.
આપણા હા, આપણા મનને સંતોષ થવો જોઈએ કે ના ભાઈ, મેં ભલે ખીચડીને દૂધ ખાઈએ પણ આપણને સંતોષ થવો જોઈએ કે આપણે ખાધું એમ.
હા,
તો ચલો, આવી જાઓ તમે બધા.
ખીચડી, દૂધ અને મરચું ખાવા.
ખીચડી, દૂધ તે મરચું લઈ લીધું એટલી વારમાં.
હા,
હા, કશો હતો ને.
મરચું તો જોઈએ, મરચું વગર અડધું.
તો ચલો, આવી જાઓ બધા ખીચડી, દૂધ ને ભાખરી ખાવા માટે.
મસ્ત. તો થઈ ગયા છે 10:30 અને મમ્મી તો એક લઈને ઉઠ્યા, કારણ કે હું ને પપ્પા બે મૂવી જોતા હતા અને મમ્મી તો જોવા જોતા જોતા ગયા હતા. તો કંઈ નહીં, હવે અમે અમારો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.